આ શું છે?
વડાપાવ.
વડાપાવ.
એ તળેલા વડાપાવ છે એમ ને?
તળેલા વડાપાવ, અલગ તળેલા વડાપાવ, અલગ મળી ગયા.
વાહ ભાઈ વાહ. મિત્રો જો આજે રમીલા કંઈક અલગ જ જમવાનું લઈને આવી છે, સમોસા. એ ભાઈ, એ ભાઈ, આમ હરખા બેહો. જો તમારા બધા લોકો તમને જોવે છે. જો આર્યન ભાઈ આવી ગયા છે. તો મિત્રો જો તો આમ જો, આમ જો, હાથ ચટણી વાળા કર્યા છે.
એ ધોવા જાવ, હાલો તમે જમી લો, હું તો હાથ ધોઈ આવું.
હા, લુખી નાખ, લુખી. કાંઈ નહીં. જો મિત્રો અમારે છે ને આવું છે, નાના છોકરાઓ રહ્યા ને બધું કાંઈ કાંઈ મેળ આવવા દે નહીં, સમજ્યા?
બેટા ખાવા બે
શું હાલે?
કાંઈ નહીં, જમવાનું કઈ બનાવ્યું નથી.
કેમ?
બહારથી લાવી તો મેં જમી લઈ.
હું લાવી છું. ચાલો તારે હવે
સમોસા ને પકોડા લાવીશું. પકોડા શું કહેવાય ઓલા? આ શું છે?
વડાપાવ.
વડાપાવ.
એ તળેલા વડાપાવ છે એમ ને?
તળેલા વડાપાવ, અલગ તળેલા વડાપાવ, અલગ મળી ગયા.
વાહ ભાઈ વાહ. મિત્રો જો આજે રમીલા કંઈક અલગ જ જમવાનું લઈને આવી છે, સમોસા ને વડાપાવ ને એ ચણાના લોટમાં તળેલા છે, મરચા આપ્યા છે.
ડીશ ભરી મરચા આપ્યા છે.
ઓ ભાઈ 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 ભાઈ, મજા પડી જવાની છે આજે તો.
હા ભાઈ, ના તો મજા આવી જાય. મરચા આવી ગયા, મરચા આવી ગયા એટલે મજા આવી ગઈ. તીખું તીખું ખાવાનું
તો મિત્રો તમારું સ્વાગત છે અમારા નવા અને નાનકડા વિલોગમાં. આજે જમવાનો કંઈક અલગ જ રોટલા, શાક કે દાળ ભાત એવું કાંઈ નથી બનાવ્યું.
ફરસી દેવાનું.
આજ બહારથી લાવીને સમોસા નાન તે ગરમ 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 તો છે ને.
આ તો થોડા ઠરી ગયા, આગળ આવી છે.
ઓહો, ગરમ તો છે, થોડા થોડા છે, વધારે નથી.
તો જમવા ચાલો સૌ લોકો, વડાપાવ ને સમોસા.
હો મિત્રો વિડીયો જોજો આખો, મજા આવશે તમને. આજે જો આજે કંઈક નવીન જ ટ્રાય કર્યું છે જમવામાં, એટલે મજા આવવા જવાની છે. બાકી જો છોકરાઓ જો એકદમ ચટણીના પાકીટ આપ્યા છે, એક થેલીમાં જ ના બાંધી દેવાય ચટણી બધી.
એવી સરળ નથી હતી પણ
જો આર્યનભાઈ આવે છે તો તું બેસી જા. હાલ હવે હું તો બેસી જાઉં. હાલ હાલ હું આવું, હવે મોઢામાંથી માવો બાવો મસાલો બસાલો કાઢી નાખું અને પછી બેસી જાઉં.
તમે બે જાઓ. હા હા
તારે આપણે હવે મસાલો કાઢી નાખ્યો છે મોઢામાંથી. મિત્રો આજે કાંઈ રોટલી કે સબ્જી કે દાળ ભાત કાંઈ છે નહીં બનાવ્યું. આજે રમીલાના આળા થઈ લાગે હે ને?
હા, હું આળામાં એવું કાંઈ નથી.
હે આળા થઈ ને બધું બનાવવાની. તો પછી આજ બહારનું ખાવાનું મન થયું
બહારનું ખાવાનું મન થયું, મેં બહારનું લઈ આવું.
તો કાંઈક ચાઇનીઝ કે ઢોસા એવું કંઈક લઈને ના આવે.
પછી અહીંયા કોણ દાણા ચાલે ડોસા કરે?
મિત્રો આ જો સવારનો બપોરનો ટાઈમ છે, સવારનો નહીં 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. હવે બપોરના 1 વાગે અમે જમવા બેવી છીએ. બાકી તમે લોકો બધા કેટલા વાગે જમો છો? વધારે ભાગ તો 12 વાગે બધા જમતા હોય, આપણે કલાક મોડા છીએ, પણ કાંઈ નહીં.
12, 12:30 નો ટાઈમ હોય છે. એ હાલો આર્યન ભાઈ હવે
હાલો તારે આપણે હવે ચાલુ કરી નાખ્યું મિત્રો. જો બાકી આ જો ટાબરિયા હવે ચાલુ કરી નાખ્યું છે જમવાનું. હે કેવું લાગે છે બેટા? મજા આવી ગઈ છે? મોઢામાંથી બોલવાના શબ્દો નથી હા ને, એટલી મજા આવી ગઈ. સુપર, વાહ ભાઈ વાહ.
એ તો સુપર બહારનો
જો બાકી દયાબેનને તો મોજ પડી ગઈ છે હે ને? દયાબેન ચટણી ઓછી ખાજો પાછા, ઉધરસ થઈ જાય.
ચટણી નથી હારી, નથી ખાવી.
મિત્રો ગરમા ગરમ છે, થોડાક ઠરી ગયા છે, એટલા બધા ગરમ રહ્યા નથી હવે, કેમ કે બહારથી લાવે એટલે ઠરી જાય.
હા કઈશ.
એ ભાઈ, એ ભાઈ, આમ હરખા બેહો. જો તમારા બધા લોકો તમને જોવે છે. જો આર્યન ભાઈ આવી ગયા છે. તો મિત્રો પેલું બટકું આપણે ચટણી હારે સમોસાનું.
વાહ, આને જેવી મજા ના આવે. મરચાં, વાહ ભાઈ વાહ. થોડાક ભેગું ભજીયા હોત ને તો ઓર મજા આવે, હે ને? થોડાક ભેગું ભજીયા હોત ને તો ઓર મજા આવે, પણ કાંઈ નહીં. હવે મિત્રો, રમીલા કેમેરો પકડીને ઊભી, ફોન પકડીને ઊભી, એ અમારો વીડિયો ઉતારે.
એન પે ભજ
બાકી અમે બે ગઈ જમવા. હવે આવી જાય ને તું ત્યાં હાલ ને. કાંઈ નહીં, બે જાય બસ. એમ સમાન ચાલુ કરી નાખવાનું હોય, એમાં છોકરાઓની વાઈટે ના રહેવાનું. છોકરા તો બધા રમ્યા કરે.
છોકરો હા.
જો જો આર્યનભાઈ તે અડે છે, જો ઊનું છે ને એટલે અડે.
તો ચાલો જમવા સમોસા.
જો ઊનું હોત ને તો હા હા, સરસ. ચાલો તો મિત્રો જોઈ લો, સમોસાની પાર્ટી ચાલે છે, નાની એવડી પાર્ટી છે. આવી જાઓ તમને મન હોય તો. આમ જોઈને જ તમારે તો રાજી રહેવું પડે, બાકી તમે તો ના આવી શકો.
બે દિવ્યા
બાકી જો આર્યનભાઈ ચટણી ને બટણી બધું આઈડિયા આઈડી કરે છે.
હાલે આર્યનભાઈ, આર્યનભાઈ હાલે તું ખા, ઉધરસ થઈ ગઈ સમજો.
એ આર્યનભાઈ આમ જો, આ બાજુ આ બાજુ આ બાજુ જો તો, આમ જો આમ જો, હાથ ચટણી વાળા કર્યા છે.
એ ધોવા જાવ હાલો, તમે જમી લો, હું તો હાથ ધોઈ આવું.
હા, લુખી નાખ લુખી. આ છોકરાઓ છે ને કાંઈ મેળવવા દે નહીં, છોકરાઓ બધું આવું જ હાલવાનું છે.
એટલે તમે જમવા હું
બાકી આપણે છે ને હવે જમવાનું ચાલુ રાખ્યું.
એટલે મારે તો જમવા બેસતી નથી હાથે.
હાલો તારે મિત્રો, હવે જમી લેવી, જમ્યા પછી મળવી. દયાબેન હજી ચટણી ચૂસે છે, બહુ ભાવી ગઈ છે ચટણી. હે દયાબેન, બહુ ભાવે ચટણી, મજા આવી ગઈ? હા યુવરાજભાઈ, કેવી મજા આવી સમોસામાં ને વડાપાવમાં?
સુપર.
સુપર, બસ બીજો કોઈ શબ્દ જ નથી તારી પાસે.
તો મિત્રો જમી લીધું છે.
મિત્રો, રમીલાએ હવે જમી લીધું છે, તો આજે મજા આવી ગઈ. હા શું હા, આવું છે ને ક્યારેક ને ક્યારેક બધું ચાલુ રાખવાય. રોજ ને રોજ એક જ ટાઈપનું ખાવાનું ખાવામાં છે ને મજા ના આવે, એટલે બધું આવું અવારનવાર બધું સાખ્યા કરવા.
એ તો દાળ દાળ ભાત ને શાક ને ચોખા ને
શાક ને રોટલી નહીં તો રોજ ડેલી ખાતા જ હોય.
એ તો કહું છું.
આવું બધું છે ને સાઈડમાં ચાલુ રાખવાય ક્યારેક ક્યારેક, એટલે મજા આવતી રહે.
તમે કહો મંચુરિયન કે હું કે નૂડલ્સ એવું કઈ ન હોય, અટાણ થોડો કોઈ દિવસમાં બનાવે, રાતે હોય એનો પ્રોગ્રામ.
હા, દિવસમાં હોય ને એ વાત સાચું.
હા, એનો પ્રોગ્રામ રાતે હોય.
તો હમણાં પાછી બીજી એક લગ્નની વાવડ આવ્યો હમણાં પાછું ગામડેથી.
એમ તો લગન ગાળો છે તો સારું જ રહે હમણાં તો બીજું.
હા, એક તો હા, હમણાં 2 દી પહેલા તારા મમ્મીનો ફોન આવ્યો હતો, તો એમાં લગ્ન આવ્યા હતા 25 તારીખના, તારા દાદાના છોકરાના છોકરાના લગ્ન હે ને. અને આ વખતે તો આપણે ફઈ ના રહ્યા ધોળકાવાળા, એ ફઈના છોકરાના લગ્ન છે, એમના છેલ્લો છોકરાના લગ્ન છે, છેલ્લો વિવો છે.
હા હા,
તો ખાસ કરીને ફુવાએ તો કીધું, ખાસ કરીને તને કહું છું, તું ઘરમાં મોટો છું એટલે આવી જજે, કે છેલ્લા લગ્ન છે એટલે બે માણાના ફૂલ ફેમિલી બધા આવી જજો.
આવી જ જશે.
કે મેં કીધું હવે ફુવા કાંઈ ખોટું લગાવતા નહીં, હું ક્યાં સુરત રહું છું અને મારી ફેમિલી પોણી ફેમિલી તો ગામડે જ બધી છે, અહીંયા ખાલી અમે 25% જ છીએ, બાકી આખી ફેમિલી તો ત્યાં જ છે બધી દેહમાં.
શેના કે સાસુ સસરા બે દેશમાં મમ્મી પપ્પા ગામડે. તો ફેમિલી અમારે જેવી ફેમિલી અમારા ઘરમાં છે ને એવી ફેમિલી અમારા દેશમાં હોતા ને રહેતી છે.
હા, ગામડે હોતે છો મિત્રો, એ પણ તમને બતાવવાનું બાકી છે કે ગામડે જ આવીને તારે મેળ આવે, બાકી અહીંથી તો કેમ બતાવવાનું.
હા, એમને વીડિયો
આજે એવું થયું, ફાઈન ફોન ફોન આવ્યો હતો તો હું વિચારમાં પડી ગયો. પાછું મેં એમને કીધું હતું, મેં મારે તો એક ઓલરેડી કંકોત્રી આવીને પડી જ છે, બીજા લગ્ન આવે એટલે. અને પાછું બે ભેગું એક જ થયું છે, 25 તારીખના જ લગ્ન છે બે.
તો કેમ પોગું
ઓલા તે અને આ રીતે બે 25 તારીખના છે.
એવું કેવું બહુ.
હવે એ જોયું જાય છે, હવે આપણા નસીબમાં જે હશે એ થાય. બાકી છોકરાઓને તો સ્કૂલે નિશાળે મૂકવાનું કેમ રજા પડાવી હવે એ મને કંઈક.
ન્યા તો ન્યા મમ્મી પપ્પા જશે, બાર લોકો જશે.
હા, ત્યાં ફેમિલી છે એ મારા અંદાજે બધા જી આવશે, પણ તોય આપણે જવું પડે, આપણો અધિકાર છે જવાનો.
હા,
નકરો કાંઈ સુરતમાં રળવાનું ના હોય, સમજ્યા?
એ તો નોટ હોય ને.
લગ્ન પ્રસંગમાં જતું આવતું રહેવું પડે તો કાંઈ મજા આવે. મિત્રો, તમારું શું કહેવું?
તો કામ સાચી વાત છે.
તો આપણે વિડીયો હવે આપણે એન્ડ કરી નાખવી, સમજ્યા?
તો મિત્રો, આપણો વિડીયો કેવો લાગ્યો છે કેવો નહીં, અમારા ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને લાઈક કરજો અને જેટલું બને શેર કરજો.
અને રમીલાને તે કંઈક સરપ્રાઈઝ દેવાની છે મોટી જબરી, એટલે ચેનલ હારે જોડાઈ જાય. રમીલાના આટલા મારા લગ્ન થઈ ગયા, કેટલો ઘણો ટાઈમ થયો ને, પણ એમાં કોઈ દિવસ મેં હજી સરપ્રાઈઝ આપ્યું નથી.
કઈ ગીત
આને પહેલી વાર સરપ્રાઈઝ આપવાનું છે, એટલે ચેનલ હારે જોડાઈ જજો, મોટું સરપ્રાઈઝ આપવાનું છે એને.
એટલે તો.